ઉજવણી કરવામાં આવી. મંદિર દ્વારા 12 બાય 28 ઇંચની રંગીન વિશાળ શિક્ષાપત્રીનું પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું ષોડશોપચારથી મહાપૂજન કરીને પંચામૃતથી અભિષેક કરીને સંતો હરિભક્તો દ્વારા શિક્ષાપત્રીનો સામૂહિક પાઠ કરાવવામાં આવ્યો હતો. શિક્ષાપત્રી જયંતિ પ્રસંગે શિક્ષાપત્રી અંગે સાધુ પ્રેમ વત્સલદાસજીએ જણાવ્યું હતું કે સહજાનંદ સ્વામીએ આ શિક્ષાપત્રીની રચના સંવંત 1882ના વસંત પંચમીના રોજ વડતાલમાં કરી હતી. શિક્ષાપત્રી એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનું અભૂતપૂર્વ અલૌકિક બંધારણ. શિક્ષાપત્રી અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, ગુજરાતી આદિ અનેક ભાષાઓમાં ઉપલબ્ધ છે.
આજે વસંત પંચમીના દિવસે આજથી 198 વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં શિક્ષાપત્રી લખી હતી. એનો અપરંપાર મહિમા છે. આ શિક્ષાપત્રી પ્રમાણે જન સમાજ આજે વર્તે ને તો દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન મળી જાય છે. શિક્ષાપત્રી એ માનવ જીવન ઘડતરનું કામ કરે છે. જેમ આજના સમયની અંદર કોઈ પણ વસ્તુ આપણે નવી ખરીદી કરીએ ત્યારે મેન્યુઅલ બુક આપવામાં આવે છે, એમ ભગવાન સ્વામિનારાયણે માણસે કેવી રીતે જીવન જીવવું જોઈએ એની મેન્યુઅલ બુક આપી, એનું નામ છે શિક્ષાપત્રી. આજના સમયમાં યુવાનો પોતાના માતા પિતાને ઘરડા ઘરમાં મૂકી આવે છે, પણ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે માતા પિતાની સેવા કરવી જોઈએ. જો આજના યુવાનો શીખી જાય તો કોઈ માતા પિતાને ઘરડા ઘરમાં જવું પડે નહીં. આજે આપણા દેશની મોટામાં મોટી બદી છે લાંચ રૂશ્વત. તો ભગવાન સ્વામિનારાયણે ના પાડી છે કે ક્યારેય કોઈ પ્રકારની લાંચ લેવી નહીં. જો આજનો સમાજ આ પ્રમાણે વર્તે તો આ બધી દેશમાંથી નાબૂદ થઈ જાય. આજે આપણે વિદેશની અંદર વિદેશની ભૂમિના વખાણ કરીએ છીએ, કેમ કે ત્યાં ચોખ્ખાઈ બહુ છે. તો ભગવાન સ્વામિનારાયણ એ પણ શિક્ષાપત્રીમાં શીખવાડ્યું છે કે ક્યાં થૂકવું જોઈએ ને ક્યાં ના થૂકવું જોઈએ, પોતાની દૈનિક ક્રિયા કેમ કરવી જોઈએ, એ આપણે સૌ કોઈ આ આપણા જીવનમાં ઉતારીએ તો જેવા વિદેશના દેશો સ્વચ્છતા રાખે છે એવી ભારત દેશમાં પણ સ્વચ્છતા જળવાઈ જાય. આજના સમયની અંદર માણસ આત્મહત્યા કરે છે, તો ભગવાન સ્વામિનારાયણે લખ્યું કે પોતાની આવક પ્રમાણે ખર્ચ કરવો જોઈએ. આટલું વાક્ય જો માણસ પોતાના જીવનમાં ઉતારી લે તો માણસને આત્મહત્યા કરવાનો પણ વારો આવે નહીં. માટે કુમકુમ મંદિરની અંદર આજે ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે 12 બાય 28 ઇંચની વિશાળ જે કૃતિ ધરાવતી શિક્ષાપત્રી જે રંગીન છે, જેમાં ચિત્રો દર્શાવવામાં આવ્યા છે, એ શિક્ષાપત્રીનું પણ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.